હે ભૂતળી બેન, આ તમને શું થઈ ગયું હે? આ કેવી રીતે થયું? આ જુઓ તો તમને આજ કેમ ચક્કર આવી ગયા ઓસીતરના? મમ્મી, અમે પાણીપુરી ખાઈને આવતા હતા ને તો મને ચક્કર આવી ગયા હતા. હવે ડોક્ટરે પાણીપુરીની કમી કીધી હે નહીં, હું લઈ આવી હું પાણીપુરી, લો ખાઈ લે લો. અને હજી જોતી હોય તો હજી કીજો, હું કાયડી મૂકીશ, લઈ આવશો તમારા હાટું. ઉવે ઉવે મમ્મી, ઈ તો મને કાયડીએ કીધું તું ખાતા તેરે જ કે સો રૂપિયાની ખાધી હે ને તો હજી સો રૂપિયાની ખાઈ લ્યો, પણ મેં વળી ના પાડી. અત્યારે કાયડી કહેતી હતી તમારે ખાઈ લેવી પડે ને, તમે કેમ ના પાડી? ઈ તો રોજે ખાતી જ હોય હે તમારે ખાવાની, એને તો ઈ તો જાય ત્યારે ખાય, તમે ક્યારે ખાઓ પછી? અને હવે તમને ડોક્ટરે આરામ કરવાનું કીધું હે ને, બે દી આરામ જ કરજો, કાંઈ કિચનમાં ના આવજો ને કાંઈ ન કરજો, એક વટકલો એ બધું અમે કરી નાખશું, તમને બધું દેવા આવશો, તમારે બારે બેહીને ખાવું હોય તો બારે તમને લઈ જાશો, પણ એક વટકલું ન કરજો, ખાઈને એક ચમચી ન ધોજો તમારી. હા પણ મમ્મી, અત્યારે તો કાયડીની એક્ઝામ હે તો વાહે સગુણા બચારી એકલી ક્યારે કરી લેશે? હા તો સગુણા ચો એકલી હે, હું તો હું હું કરાવી હે ને બધું, એના ભેગે જ કિચનમાં જ રહી તો તાર બધું કરાવી, પેલાની જેમ નહીં કરું, પેલા નથી કરાવતી નહીં, હવે બધું કરાવી હો. એ તો ભૂતડી બેટા મને હવે કાયડીએ કીધું ને તો હવે મને એમ થાય હેરું કે એક હાથે તાળી ન પડે, મારો એ વાંક હે, મારે કામ કરાવવું પડે. ના ના મમ્મી, વાંધો નહીં, એવું ના બોલો ને હવે, એમાં કાંઈ ન હોય ઈ તો હવે ઘર હે તો બોલો, ઠામડું તો ખખડે નહીં, ખખડે જ ને ત્યારે, એમાં કઈ ન, ઈ તો હાલ્યા કરે. ઉવે ઉવે ભૂતળી બેટા, પણ તમે ડોક્ટરે આરામ કરવાનું કીધું હે ને, તમે આરામ કરો નકર તમારી તબિયત બગડી જશે. તમને જે ખાવાનું મન થાય ને ઈ તેરે ને તેરે કહો, તમે ભૂતળાને કહી દેજો ને કાયડીને કહી દેજો, નકર હું એ આવીશ, મને કહી દેજો, અમે તો તાર તેરે ને તેરે લઈ આવી દેશું, જે ખાવું હોય કીજો. હાટનું ખાવું હોય તો હાટનું કીજો, એ મંગાવી દેશું હો. હા તો મમ્મી, હવે હું જરીક વાર હુઈ જાઉં હો. હા હવે ભૂતળી બેટા તું એ હુઈ જા ને, હું એ કિચનમાં સગુણાનું કામ કરાવું હો, એટલે વાહે એને બચારીને નકર કેટલું કામ થશે, હું જાઉં હો, હુઈ જા ને તું હવે, કઈ જોતું હોય ને તો કીજે. સાચું કીધી હતી હો કાયડી, તો આપણે આ વેલા સમજી ગયા હોત ને તો આપણે આવું કઈ થાત જ નહીં, આપણે વડો પ્રેમ હત ને નહીં. ઉવે ઉવે મમ્મી, જો હાર્યું હે ને ભાભી, હું તો કહેતી હતી બા પેલા દીએથી જ, નકર તો એને એમ ન થાય કે આટલા દી મને કઈ ન કરાય, થોડોક તો ખાર હોય ને એને જરીએ નતો. ઈ તો મને જાણે હગી બેનની જેમ રાખતો તો, શીખડાવે હે, બધુંય કરાવે. હુએ કાયડી, પણ તારી પરીક્ષા કીધી પૂરી થાય હેરી હે? બસ મમ્મી, કાલ છેલ્લું પેપર હે, વહે પરીક્ષા પૂરી થઈ જાહે, કાલ પછી વેકેશન પડશે. ઉવે ઉવે તો તો હારું લેવા. જો અત્યારે ભૂતળી ભાભી એ મંદ હે તો બચારા અહીંયાને અંબા રાખવી પડે ને, અને આપણા હાટું કિચનમાં ગોહાઈ ગોહાઈને કેટલું કામ કર્યું હે, તો અહીંયાને આપણે અંબા રાખવી પડે ને. જે જુએ એ તું લઈ આવી દેજે ને એની આજુબાજુ જ રહેજે, ને અમે કહીને તે તાર કિચનમાં આવવાનું, નકર હું ને સગુણા તાર જાય હી, જો ખાવાનું બનાવી હી ને બધું કામ કરી નાખી હી, હું રાડ પાડું ને ત્યારે આવવાનું હો.
અને ભૂતળી ભાભી પાસે બેહીન ફોન ન જોતી, બેહજે ખાલી ને ભેગે વાતું કરજે ને પછી એને જે જોતો હોય ને આપજે. પાણીનો એક ગ્લાસ જોતો હોય ને તો એ આપજે. અત્યારે તો હું તો હે, થોડીક વાર પછી જાજે. હા મમ્મી, કાંઈ ફોન નહીં જો હવે તો. મારી ને ભૂતળી ભાભીની વડી જમે હે. પેલા તો અમારે જમતી નહીં ને એટલે હું ફોન જોતી, હવે તો વડી જમે હે, એમ થાય કે ફોન રાખી દો ને, આમ બે નણંદ ભોજાઈ વાતો કરી રહ્યા. હા, અને એને પૂછજે તમારે પાણીપુરી કઈ ખાવું હે, દાબેલી કે સમોસા, જે જોતું હોય ને એ લઈ આવી દેજે. જરીએ આરહ ન કરતી હોય, એને આપણા હાટું ઘણુંય કર્યું હે માં. ના ના મમ્મી, હવે ઈ તો મને ખબર પડી ગઈ. પેલો તો આપણે એવો હતો ને એટલે, નકર ઈ તો હારો જ હતો, મને ખબર હે મમ્મી. એ નહીં એમ કરું કઈ હો. અને જરીએ આરા નહીં કરું, જે જોતો હશે ને ઈ હું લઈ જાવી દઈશ તેરે ને તેરે.